ખેડાના નડિયાદ શહેરમાં નગરપાલિકાથી સંતરામ મંદિર સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ભાજપ યુવા મોરચા દ્વારા કારગીલ વિજય દિવસની પૂર્વ સંધ્યા મશાલ રેલી યોજવામાં આવી હતી જેમાં ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજય બ્રહ્મભટ નડિયાદ નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન શાહ નડિયાદ શહેરના ભાજપ પ્રમુખ તેજસ પટેલ ઉપસ્થિત રહ્યા હતા છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણું કારગીલ વિજય દિવસ ભારતીય સેનાનો શૌર્ય દિવસ અને ભારતની અસ્મિતાને બચાવવાનો દિવસ શ્રીમાન અટલ બિહારી વાજપેયી નેતૃત્વમાં કારગીલ પર જે પાકિસ્તાનીએ અને આતંકવાદીએ કબજો કર્યો હતો અને ભારતના સવાનો જવાનોએ જે પાંચસો ને સત્યાવીસ જવાનો આ દિવસે શહીદ થયા હતા અને એમણે પાકિસ્તાનની સેનાને આતંકવાદીઓને જવાબ આપી અને સીમાની પાર ખસેડ્યા હતા આ ભારત દેશની પ્રજા બદલાતી પેઢીઓ આ દિવસને યાદ રાખે અને શહીદોની શહાદતને સમગ્ર દેશમાં અને ગુજરાતમાં દરેક જિલ્લામાં દરેક શહેરમાં આ પ્રકારની રેલી કરી લે છે આવતીકાલે છવ્વીસ જુલાઈએ દરેક મંડળમાં જિલ્લા કક્ષાએ મોટા પ્રમાણમાં લોકો એકત્ર થશે અને કારગિલ વિજય દિવસની ગાથાને યાદ કરી અને જવાનો નું સન્માન કરશે કુલ મળીને ભારતીય જનતા પાર્ટી એ સંવિધાનને બચાવવા માટે અને